હા, વાટું
છોટુ,
હા,
શું છે તાર કાકો?
ઈ ઈ રહ્યા ઘરે.
તાર કાકાનું કોમ હતું મારા.
ચમ?
હા, તું કોમ તો ગયા, કેટલી વાર લાગશે આવતા?
ઈવા પાંચ કે એટલી મિનિટ લાગશે.
હારું યાર.
હા, એ છોટું બાકી છે. અરે ના આપું તમે તો બાકી. ચમ ના આપું બાકી? કશું ના આપું બાકી. બાકી હજુ પેલા બાકી પેલાના પૈસા એ હાલતા તમ નહીં. હારું હેડે, રોકડા હાલું. સારું.
એ શું કર્યું?
એ પૈસા લઈ ઉપાડી લીધી, ઉપાડી લઈ.
ઉપાડી લીધી અલા. મારા ના
તારી તો એ વાત છે છોટું. હા કા, હું અત્યારે તો જોઉં, હું પાછો આવી જાય નકર.
છોટુ, તાર કાકા પોચ મિનિટ થઈ છે, માયા નહીં હજી.
હા, આવતા નથી હવે.
નંબર બોલજે.
લો અરે લખો.
અલા સ્વિચ ઓફ બોલા લે.
તો તો પતી ગયો છે સાથી.
હારું યાર, હું ઘેર તો તા આવે એટલે કહેજે હો કે પેલા હેર્યા હતા તમારા ભાઈબંધ કોક.
હા હા. અલે પેલા છોકરો આપી દે રોવાના તો સારું. શું લેવું? લ્યો. હમ લો તો ખરા. અરે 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 અરે, આ બોલતા નહીં કો. અરે હમ જોજો તમે લોહી પીજો. જો તમે. અલે જા.
તો જાય છે બહુ. બે
હા, બે ગાટો.
અજો.
કોણ હાલે? કોઈ નહીં દેખાતું નહીં આ તો.
અજો.
તો અહીં તમે નેચે. અરે એ ગટા.
પર કે નતો તો લેલા પેલો માં ગલ્લા પૂર દી. લે પોપડો તો મને ભેગો તો ઉપરથી હેટ. બોલે બોલે. એ ગટિયા ડેડ ફૂટિયા ઓદી જાઓ ઓદી ગટિયા હાલો. એ પેલા ગલ્લા વાળો મારો હેડો લેડો તન. હેડો.